જિલ્લાના પ્રવાસે મારે આવવાનું થયું. નવસારી જિલ્લામાં આજે વાંસદા તાલુકો અને રંગપુર પ્રાથમિક શાળામાં કેમ્પસમાં આપણે ઊભા છીએ. એટલે કહેતા એ બાબતનો આનંદ છે કે આ રંગપુર પ્રાથમિક શાળામાં એકથી આઠ ધોરણના બાળકો અભ્યાસ કરી રહ્યા છે, પણ નવી તરેજની જે શિક્ષા નીતિ આવી, એનઈપીની જે શરૂઆત થઈ બે હજાર વીસમાં, પણ આ સ્કૂલમાં એનઈપીની શરૂઆત, નેશનલ એજ્યુકેશન પોલિસીના જે કન્સેપ્ટ, જે સંદેશ, એની એની શરૂઆત તો એડવાન્સમાં થઈ ગઈ છે. અહીં એડવાન્સ આ સ્કૂલ ચાલે છે અને એમાં બાળકો તમામ એટલે વાંચન, ગણન, લેખનની સાથે સાથે અહીંયા તમામ રૂમ રૂમોની મેં મુલાકાત લીધી છે. અહીંયા વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું કામ પણ શિક્ષક મિત્રો કરી રહ્યા છે. સાથે સાથે આપણે વિજ્ઞાન તરફ બાળકોની અભિરુચિ કેળવાય એના માટે અહીંયા તમામ ઉપગ્રહો, સૂર્યમંડળ, તારા તારામંડળ, પૃથ્વીની પરિભ્રમણની પ્રક્રિયા અને તમામ સુવિધાઓથી સજ્જ વિજ્ઞાન ખંડ છે. હું માનું છું ત્યાં માનું છું ત્યાં સુધી ગુજરાતમાં અમારી જે બત્રીસ હજાર જેટલી શાળાઓ છે એમાં જો વિજ્ઞાન ખંડ જો આ રીતે તમામ સાધનોથી સંપન્ન, જે સીએસઆર ફંડથી અથવા લોકોના દાનથી અથવા જે મિત્રોએ આપ્યું છે અને સરકારે પણ મદદ કરી છે, એ તમામને સંકલન કરીને એ સરસ વિજ્ઞાન ખંડ બન્યો છે. એટલે મારા જે શિક્ષણવિદો છે, બીજા અન્ય મિત્રો છે, મારા પત્રકાર મીડિયાના મિત્રો છે, એમને પણ મારી વિનંતી છે કે આ સ્કૂલની મુલાકાત લે અવશ્ય અને અહીંની જે વ્યવસ્થા છે એને હાઇલાઇટ કરે અને આવી જ જે સ્કૂલો આખા ગુજરાતમાં બને એના માટેના પ્રયત્નો આપણે કર્યા છે. અને આપણા સન્માનીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પીએમ શ્રીનો કન્સેપ્ટ મૂકીને પૂરા ગુજરાતમાં, આમ તો ચૌદ હજાર જેટલી સ્કૂલો પૂરા દેશમાં એને આપી છે, પણ ગુજરાતમાં પણ પીએમ શ્રી સ્કૂલ બને એના માટે વ્યવસ્થા કરીને ચારસો ને અડતાલીસ સ્કૂલો આપણે એ ગુજરાતમાં આપી છે. એ કન્સેપ્ટથી આવનારા સમયમાં સીએમસી સ્કૂલ અમે પણ કરવા માંગીએ છીએ. રંગપુર પ્રાથમિક શાળામાંથી પીએમ શ્રીમાંથી શાયદ એપ્લિકેશન ના કરી, જે કંઈ કારણ હશે, પણ પીએમ શ્રી સ્કૂલની લાયકાત આ સ્કૂલ ધરાવે છે. પણ ખેર એમાં જે રહી ગઈ છે તો નેક્સ્ટ ટાઈમ સીએમ શ્રીમાં અમે એનો ઉમેરો કરીને અમે આગળ વધારીશું. એ કેમ્પસની વ્યવસ્થા નથી એના માટે પણ પ્રયત્નો અમે કરીશું. અને તમામ ક્ષેત્રે અહીંયા પર્યાવરણની જાળવણી, પાણીની પણ, પાણીનું જો રિચાર્જ જે છે, પાણી જે સ્કૂલનું પડે છે એ રિચાર્જ થાય એના માટેની પણ વ્યવસ્થા છે. ખોટું વાસણો ધોવાની વ્યવસ્થા, લોકો હાથ પાણી ધોવે, બાળકો હાથ પાણી હાથ ધોવે છે એ પાણી પણ વેસ્ટેજ ના જાય એના માટે તમામ વ્યવસ્થા શિક્ષક મિત્રોએ જે કરી છે. ખરેખર તમામ શિક્ષક મિત્રોને, સવિશેષ આપણા આચાર્યને અને એમની પૂરી ટીમને હું જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે કે એમને બાળકોના સર્વાંગી વિકાસ માટે જે વ્યવસ્થા કરી છે, બાળકોમાં સારા સંસ્કાર પડે, સાચા અર્થમાં વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણનું કામ આ કેમ્પસમાં જે થઈ રહ્યું છે એ બદલ તમામ શિક્ષક મિત્રોને શુભેચ્છા. અને અમારા વહીવટી તંત્રના અધિકારી મિત્રો છે, અમારા શિક્ષણ વિભાગના જે જે ટીપીઓ છે, અમારા શિક્ષણ ડીપીઓ છે, એની બધી પૂરી ટીમ, સીઆરસી, બીઆરસી, બધાનું શુભેચ્છા પાઠવું છું કે આવી જ કન્સેપ્ટના માધ્યમથી આપણે જ્યાં કામગીરી કરીએ તો બધી સ્કૂલો આવી થાય એના માટે આપણે પ્રયત્ન કરીએ. અને વિશેષ મારી એક વિનંતી એ છે આપના માધ્યમથી કે આજુબાજુની સ્કૂલના બાળકોને પણ આ સ્કૂલની મુલાકાત લેવા માટે પ્રયત્નો કરવા જોઈએ. એટલે વિદ્યાર્થીઓનું, બાળકોનું જ્ઞાનનું સંગમ થાય. જ્ઞાન સંગમનો કાર્યક્રમ અંતર્ગત બીજી સ્કૂલના બાળકોને પ્રવાસે આપણે લઈ જઈએ છીએ કે એકવાર આ સ્કૂલનો પણ પ્રવાસ થાય. એ પણ હું ડીપીઓ અને આપણા ટીપીઓને પણ સૂચના આપું છું કે આ સ્કૂલની મુલાકાત કરે, બીજા શિક્ષકો પણ ક્યારેક આની મુલાકાત કરે. એટલે આ રીતેનું વાતાવરણ દરેક સ્કૂલોમાં પેદા થાય. જ્યાં જગ્યા છે ત્યાં તો સર્વિસ જ કરી શકીએ એમ છે. આ તો ઓછી જગ્યામાં તમામ વ્યવસ્થા શિક્ષક મિત્રો કરી છે. તમામને શુભેચ્છાઓ. અને આ રીતે બધી જ શાળાઓ આપણે આવનારા સમયમાં થાય એના માટેના પણ પ્રયત્નો સરકારના છે. એસએસએમાં આપણે બધી જ વ્યવસ્થા કરી રહ્યા છે. આપણી ગ્રીન બગીચા સાથેની, આપણી ગ્રીન હાઉસ સાથેની આપણી ચારસોથી વધારે શાળાઓ આપણે બનાવી ચૂક્યા છે. અઢી ચારસો જેટલી શાળાઓ આપણે પીએમ શ્રીમાં છે. બાકી એસએસએમાંથી બી બાવીસ હજાર શાળાઓ આપણે બનાવી છે, પણ એનો પ્રચાર અને પ્રસાર થતો નથી. એટલે મીડિયાના મિત્રોને, પત્રકાર મિત્રોને પણ મારી વિનંતી છે કે આ આવી સારી સ્કૂલો છે એને પણ, હા, એને પણ તમે હાઇલાઇટ કરો. કેટલીક અમારી ખામી હશે. બત્રીસ હજાર શાળાઓ છે, એમાં અમે બધી જગ્યાએ પહોંચી વળ્યા પહોંચી શક્યા નથી. તબક્કાવાર અમે આગળ કરીશું એની વ્યવસ્થા. પણ જે સારું થયું છે એ પણ બતાવો. પણ ઘણીવાર શિક્ષક મિત્રો એક એક વર્ગથી ચાલે છે, એક શિક્ષકથી ચાલે છે, વ્યવસ્થાથી આટલી વાતો કરતા હોય છે, એમાં પણ અમે ઉમેરો કરીએ છીએ. અહીંયા સ્ટુડન્ટ રેશિયો સાથે શિક્ષકની વ્યવસ્થા હોય છે. ત્રીસ વિદ્યાર્થી એક શિક્ષક મળતો હોય છે. આરટીનો નિયમ છે, રાઇટ ટુ એજ્યુકેશનનો, એના નિયમો પ્રમાણે અમે આ ચલાવીએ છીએ. એટલે એવી કેટલીક વ્યવસ્થાના ચર્ચા વિચારણા પત્રકાર મિત્રો પણ કરતા હોય છે. એમને પણ મારે કહેવું છે, અત્યારે અમે એક સ્કૂલની મુલાકાત લીધી આપણે અહીંયા જોડે ચીખલીની, તેમાં પણ એઆઈના માધ્યમથી વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે. Chikhli P M Shri girls school અને પીએમ શ્રી બોયઝ સ્કૂલ હતી, ત્યાં પણ એઆઈના માધ્યમથી આજે શિક્ષણ ચાલુ થઈ ગયું છે. એક શિક્ષક પાંચે પાંચ પાંચે પાંચ ક્લાસને ભણાવી શકે છે એઆઈના માધ્યમથી. આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી આ જમાનો બદલાઈ ગયો, ટેકનોલોજી જમાનો છે. મોદી સાહેબ કહે છે કે એકવીસમી સદી ટેકનોલોજી જમાની છે, ટેકનોલોજીનો જમાનો છે, ટેકનોલોજીની સદી છે એકવીસમી સદી. એ સદીમાં આપણે આગળ વધી રહ્યા છે. એટલે એમાં એઆઈના માધ્યમથી પણ interactive panel, smart class, computer lab બધું જ અમે આપ્યું છે. અને એના માધ્યમથી બાળકો આજે પોતામાં પોતાનામાં પડેલી જે સ્કિલ છે, સ્કિલને બહાર લાવવાનું કામ આપણા નાના બાળકો, ભૂલકાઓ કરી રહ્યા છે. ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શન યોજાતું હોય છે. અમારે સીઈટીની એક્ઝામ લેવાય છે, નેશનલ મિનરલ મિન્સની એક્ઝામ લેવાતી હોય છે, એકલવ્ય મોડેલ સ્કૂલની એક્ઝામ લેવાતી હોય છે, જેએનયુની એક્ઝામ લેવાતી. એમાં બધા જ બાળકો પરિપૂર્ણ એમાં એપિયર થાય છે અને પરીક્ષા પાસ કરીને એ પોતાની કારકિર્દી બનાવવામાં આપણા આપણા ભૂલકાઓ છે એ તૈયાર થઈ ગયા છે. એટલે આટલી સરસ વ્યવસ્થા છે. એટલે આ આ સ્કૂલની મુલાકાત પત્રકાર મિત્રો, અમારા મીડિયાના મિત્રો, સમાજના આગેવાનો, શિક્ષક મિત્રો અને બધાને હું વિનંતી કરું છું, આ રંગપુર પ્રાથમિક શાળાની મુલાકાત લે. આમનું મેં માત્ર યુટ્યુબ પર અને ફેસબુક પર અને ટ્વિટર પર મેં એનું જાણ્યું હતું અને એ એને મેં મારા ટ્વિટર પર પણ આને મેં આનો એને ટેગ કર્યું હતું. ટેગ કરીને મેં મેસેજ મૂક્યા હતા ગુજરાતની શાળાઓમાં. એ એ એક એના એક વર્ષ પછી મને ઈચ્છા હતી કે આ સ્કૂલની હું રૂબરૂ મુલાકાત લઈશ અને આજે રૂબરૂ મુલાકાત લેવા માટે આવ્યો છું. પણ ખરેખર જે મેં મેં પણ કલ્પના નહોતી કરી એવી તમામ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. અને જે સ્વામી વિવેકાનંદનું જે સૂત્ર છે કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, એ સૂત્ર સાચા અર્થમાં આ સ્કૂલના શિક્ષક મિત્રોએ સાર્થક કર્યું છે. સૌને ધન્યવાદની શુભેચ્છાઓ.